તો આ તરફ રાજકોટ કોંગ્રેસ ઉમેદવાર Paresh Dhananiએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું, જેમાં ડમી ઉમેદવાર તરીકે હેમાંગ વસાવડાએ ફોર્મ ભર્યું. Paresh Dhanani જ્યારે ફોર્મ ભરવા માટે ગયા ત્યારે તેમની સાથે કોંગ્રેસ આગેવાનો અને સમર્થકો હાજર રહ્યા હતા. તો ખાસ કરી અને Paresh Dhananiએ આજે નામાંકન પ્રક્રિયા પૂર્ણ કરી છે. વિજય મુહૂર્તમાં તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. તેઓએ કહ્યું હતું કે આપ સૌનો હું દિલથી આભાર માનું છું. જ્યારે કે ડમી ઉમેદવાર તરીકે હેમાંગ વસાવડાએ ફોર્મ ભર્યું છે. સાથે જ Paresh Dhananiએ જ્યારે ફોર્મ ભર્યું ત્યારે કહ્યું છે કે દીકરીઓ પર લાગેલા ડાઘ માટે હું રાજકોટ આવ્યો છું. ઉલ્લેખનીય છે કે પહેલા Paresh Dhananiએ ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ ત્યાર પછી ક્ષત્રિય સમાજને લઈ અને રૂપાલાએ કરેલી ટિપ્પણી બાદ જે રીતે વિવાદ ઉગ્ર બન્યો છે ત્યારે હવે Paresh Dhanani પણ મેદાનમાં ઉતર્યા છે.